એનો મતલબ એવો નથી કે જે લોકો ટિકિટ આપે એ ખરાબ જ છે, કેમ કે એ બી ક્રાઇટેરિયા કાઢે છે.
હા
બીજું, દરેક પક્ષ એવું કહે છે કે અમે જાતિવાદી રાજકારણ કરતા નથી, પણ આખું વર્લ્ડ પોલિટિક્સ જાતિવાદી છે.
હા, ટિકિટ.
અમેરિકાને આપણે ડેવલપ ગણીએ ને તો એની અંદર પણ બ્લેક અને વ્હાઇટ પ્રમાણે ચાલે છે.
હમ હા
ઇવન આફ્રિકાની ક્રિકેટ ટીમમાં અત્યારે જે કેપ્ટન છે એની આવડત નથી, પણ એની જે મૂળ પ્રજા કાઢી છે ને એના લીધે એને કેપ્ટન બનાવવો પડે છે. આ બી પોલિટિક્સનો તો ભાગ છે ને, બરોબર છે.
હા, સો ટકા.
એટલે કોઈ પણ પક્ષ એવું કહેતું કે અમે નથી કહેતા, એ ફિલ્મી ડાયલોગ બરોબર છે, બાકી થાય છે એ પ્રમાણે.
હા,
એનું કારણ એ છે કે પ્રજા જાતિવાદી છે. જે દિવસ પ્રજા ઉભરીને બહાર આવી જશે ને જાતિવાદમાંથી, તો રાજકારણ પણ ફરી જશે.
સો ટકા. હા,
તો એને ગમે છે એવા છે, કેમ કે એ નેતા કોઈ ટપકીને તો નથી આવ્યા ને, બનાવ્યા તો પ્રજાએ છે ને, તો એને નહીં ખબર હોય ક્રિમિનલ છે.
હમ હા, સો ટકા.
તો યથા પ્રજા યથા રાજા, પ્રજા બદલાશે તો રાજા બદલાશે, અને બદલાવવું જોઈએ.
હમ હમ સો ટકા.
ત્રણ ટકા સુધી ભ્રષ્ટાચાર હોય ને રાજ્યમાં તો રાજ્યને કોઈ વાંધો આવશે નહીં. એટલે ભ્રષ્ટાચાર સતયુગમાં પણ હતો.
હમ હા, બરાબર.
એ લોકો રાષ્ટ્ર માટે સમર્પિત જોઈએ. આજની રાજનીતિમાં એવું છે કે મંત્રીના પગાર તો સૌથી હાઈ હોવા જોઈએ, એના કેન્ટીનમાં જમવાનું બે રૂપિયામાં મળવું જોઈએ, ચા પચાસ પૈસામાં મળવી જોઈએ.
હા
આજે એકસો બ્યાસી ધારાસભ્યો છે આપણા, હમણાં છવ્વીસ આવશે, એંસી ટકા એ જ પચાસ ઉપર છે છે ને.
હા, હમ
મતલબ ભારતમાં યુવા પોલિટિક્સની બહુ કમી છે. તો અંગ્રેજોના જે કાયદા છે એનો નાશ કરવો અને નવા ભારતીય સંવિધાનને સ્થાપિત કરવું એ હકીકતની અંદર ભારતની સાચી આઝાદી છે.
હા,
એટલે અમેરિકાને ચેલેન્જ આપીને કહે છે કે બોતેર કલાકની અંદર તમારા મેકડોનાલ્ડથી લઈને જેટલી પેપ્સી કોકાકોલાની કંપની છે ઉઠાવી લેજો, ને હું બધી જપ્ત કરી લઈશ.
કે સાધુને કંઈ રાજકારણ સાથે લેવા દેવા હોય, અત્યારે સાંપ્રત સમયમાં આપ સાંભળો છો ટિકિટ માટે.
હમ હમ હિન્દુના સંન્યાસી આખી સંસ્કૃતિનો આપણો પાયો એના ઉપર છે.
હમ
તો હિન્દુ ધર્મની વાત કરવા સાધુએ ઝંપલાવવું જોઈએ.
વાહ.
એક ઝંપલાવ્યા, એક ઝંપલાવ્યા અને પરિણામ કેવું જોવા મળ્યું?
હા મિત્રો, ઇલેક્શન નજીક છે, લોકસભા બે હજાર ચોવીસ, ત્યારે આમ તો વર્ષોથી વાત કરવામાં આવે તો પ્રાચીન સમયથી ધર્મસત્તા અને રાજસત્તા આમ તો એકબીજાની પૂરક રહી છે અને રામ રાજ્યથી આપણે જોઈએ છીએ. તો ઇલેક્શન લક્ષી વાતો કરીએ છીએ, ઇલેક્શનના નેતાઓને પણ મળીએ છીએ, પરંતુ ધર્મસત્તા કેટલી મદદરૂપ બને છે અત્યારે રાજસત્તામાં એ પણ એક મહત્વનો પ્રશ્ન છે. એટલે આ સંદર્ભે મિત્રો અનેક સાધુ સંતોને મળતા હોઈએ છીએ. ગિરનાર ક્ષેત્રની અંદર છે, ભવનાથ ક્ષેત્રની અંદર છે અને સાધુ અમને મળ્યા છે hansgiri Bapu. બાપુ, ખૂબ ખૂબ સહજ ભાવે સ્વાગત કરું છું. આવી રીતે નેચરલી ભાવે આપણે કહીએ ને મળતા હોય.
સહજ ભાવે
પણ મને એક પ્રશ્ન થયો કે થોડાક પ્રશ્ન મને હતા કે પ્રાચીન આમાં મને રસ રાજનીતિમાં થોડો, કારણ કે એની સાથે ધર્મ સત્તા પણ ભળેલી છે વર્ષોથી, આપ જાણો છો, પણ એકાબીજાનો ઉપયોગ કરવાની ભાવના કઈ રીતે છે તેના ઉપર મદદ રહેતી હોય તેવી છે બધી, એના ઉપર આધાર હોય છે બાપુ.
સો ટકા.
સૌપ્રથમ બેઝિક, લાંબી વાત નથી કરવી મારે, ડાયરેક્ટ પ્રશ્નો ઉપર આવીએ, કારણ કે લોકોને પણ અનેક પ્રશ્નો હશે આ બાબતે. રાજનીતિ અને રાજકારણ એ પહેલાં સમજીએ, પછી ધર્મનીતિ સમજીએ આપણે.
હા હા બરાબર.
હવે રાજનીતિની વાત છે. હવે સૌરાષ્ટ્ર પ્રાંતની એક એવી માન્યતા છે કે સાધુએ ફક્ત ભજનને ભોજન કરવું એમ, રાજકારણથી એને કાંઈ લેવા દેવા નહીં, ને અમે બી ભ્રમણ કરતા હોય, તમે અમારાથી વધારે કરો છો, તો એવું લોકો મોટાભાગના નેવું ટકા લોકોની માન્યતા એવી છે કે રાજનીતિમાં સાધુએ ન પડવું જોઈએ.
હમ હમ
તો જો પહેલાંના સમય જોઈએ તો રાજનીતિ અને ધર્મનીતિ છે એ બે કાંઈ અલગ નથી. હવે હું તમને એક વળતો પ્રશ્ન કરું, જે કૃષ્ણ ભગવાને કર્યું કે વિદુરે કર્યું કે શકુનીએ કર્યું, તમે શું એને ધર્મનીતિ કહેશો કે રાજનીતિ?
નહીં, એ રાજનીતિ છે.
તો એ વખતની જે વાત હતી ને એ ધર્મનીતિ અને રાજનીતિ અલગ નથી.
હમ
આજની પરિભાષામાં ધર્મનીતિ અને રાજનીતિ બે અલગ છે.
હા,
અને આમાં અત્યારે હિન્દુ ધર્મની આમાં અધોગતિ છે, કેમ કે હાલ કોણ હાલ એવું છે કે આજની રાજનીતિ ઉપર ધર્મનીતિ હાવી નથી.
અચ્છા,
તમે રામાયણ જુઓ, જેની અંદર દશરથ રાજા છે, બરોબર છે, તો એની ઉપર પણ વશિષ્ઠ મુનિ, બરોબર છે, કુલગુરુ હતા.
બરાબર. હા
તો આખરી નિર્ણય રાજાનો રહેતો, રાજા એટલે આજની ભાષામાં પ્રધાનમંત્રી તમે સમજો, તો આખરી નિર્ણય એમનો રહેતો કે ઉપર ગુરુનો રહેતો?
હા,
ગુરુનો રહેતો.
હમ ગુરુ.
એટલે આ વાતથી સાબિત થાય છે કે ધર્મનીતિ, રાજનીતિ ઉપર ધર્મનીતિ હાવી હતી.
હા,
હાવીનો મતલબ એવો નથી, બંનેનો સમન્વય છે અને બંને સાથે ચાલતા.
હમ
મહાભારતની વાત કરીએ તો મહાભારતની અંદર પણ દ્રોણ ગુરુથી લઈને બધા લોકો હતા.
હમ
અમુકનું નથી એમાં ચાલ્યું એ અલગ બાબત છે અને એનું પરિણામ આપણે ભોગવવું છે.
હા,
તો હંમેશા ધર્મનીતિ અને રાજનીતિ એકબીજા સાથે સંકળાયેલી છે અને રાજનીતિ ઉપર ધર્મનીતિનું આધિપત્ય હતું કે ધર્મ આધારે રાજનીતિ થવી જોઈએ.
હમ હા
ચાણક્ય અને ચંદ્રગુપ્તની વાત કરીએ તો લેટેસ્ટ રાજકારણ, આજની જે ચાલો છે ને એના કરતાં બી ખતરનાક ચાલો ત્યારે હતી ને, તો એ શેના માટે હતી?
હા,
રાષ્ટ્રવાદને સમર્પિત હતી અને ધર્મને સાથે લઈને હતી.
હમ હા,
આજે વિશ્વના મોટા ધર્મ તો ન કહી શકાય, પણ આપણે કોન્સેપ્ટમાં, કેમ કે ધર્મ માત્ર સનાતન છે, પણ એ વિષયને લઈને જો આપણે વાત કરવી હોય ને તો આજે જેરુસલેમ છે યહૂદીઓનું, તો એ જેરુસલેમની સ્થિતિ એવી છે કે જેટલા પણ એની રાજનીતિના લોકો રહ્યા ને એ એની આગળ સરેન્ડર છે.
હમ હમ
મતલબ યહૂદીઓમાં ધર્મનીતિ બરોબર છે, રાજનીતિ ઉપર હાવી છે.
અચ્છા
ખ્રિશ્ચનમાં પણ આવું છે, ઇસ્લામમાં પણ જોઈ લો કે મક્કા મદીના જે છે, બરોબર છે, એની અંદર આજ પણ જે એનો પરિવાર ચાલે છે, તો ઇસ્લામના જે પણ દેશોમાં નવા કાયદા કાનૂન માટે કે જે કાંઈ કોન્સેપ્ટ આવે ને તો આના ઉપર એ લોકોની સલાહ લેવી પડે અને એને કોઈ પણ ઇસ્લામિક કન્ટ્રીમાં જવા માટે વિઝાની પણ જરૂર નથી.
અચ્છા, હમ હા, બરાબર. હમ
બીજું, ત્યાં બીજા કોઈ ધર્મનું મંદિર કે ચર્ચ કોઈ પણ વસ્તુ નથી અને એ રાજનેતા થવા પણ નહીં દે.
નહીં,
તો આ બીજા બધા ધર્મના ઉદાહરણ પરથી આપણે એ લઈએ છીએ કે એ બધાની જે રાજનીતિ છે ને એના ઉપર ધર્મનીતિ આવી છે. બસ હિન્દુ ધર્મમાં ઉલટું છે, ચાહે જાપાન જોઈ લો કે ચાઇના જોઈ લો, બરોબર છે, એ બધામાં આવી છે.
અચ્છા, બરાબર. હમ હમ
અને આખરી નિર્ણય ધર્મ લોકો, ધર્મનીતિના ઉપર બેઠેલા લોકો લે છે અને રાજકારણ એને ફોલો કરે છે. એટલે એ બંને વિસ્તાર પામ્યું ને આપણે અધોગતિ તરફ છીએ, કેમ કે આપણી રાજનીતિ ઉપર ધર્મનીતિ હાવી નથી.
બરાબર.
એટલે હું એવું માનું છું કે રાજકારણના કોન્સેપ્ટમાં સલાહકાર રૂપે કે સમાજને સાચા માર્ગદર્શન રૂપે કે યોગી જેવા લોકો, આ વ્યક્તિગત વાત કરું છું, કોઈ પોલિટિકલ વાત નથી કરતો, તો એવા લોકોએ આની અંદર ઝંપલાવવું જોઈએ વધારેમાં વધારે.
હમ હા,
આ આ મારો મત છે.
બરાબર. અને બાપુ આ થોડોક જવાબ તો આપી દીધો છે તમે. પહેલાની રાજનીતિ મતલબ કે આમાં પણ અલગ અલગ કાળ આવ્યા, મહાભારતથી લઈ ત્યારબાદ અનેક રાજાઓ આવ્યા.
હમ હમ
પહેલાની રાજનીતિ કેવી ને અત્યારની, અને વચ્ચે કોઈ ફેરફાર હોય તો એ પણ વાત કરો.
હમ જો પહેલાંની રાજનીતિ એટલે આપણે જે એને આપણે ઇતિહાસ ગણીએ એટલે મોટાભાગે આપણે ઇતિહાસમાં રામથી વાત કરીએ, ભગવાન રામથી.
હમ
તો ભગવાન રામને જો વાત કરીએ અને રામ રાજ્યની વાત ન કરીએ, અને આજના પોલિટિકલનો મુદ્દો છે રામ રાજ્ય, હમણાં રામ મંદિર બન્યું એટલે ખાસ આપણે રામ રાજ્યની પરિકલ્પના લઈએ તો એની અંદર વાલ્મીકી રામાયણ છે, બરાબર છે.
હા. હમ
વિશ્વમાં બાવનથી વધારે પ્રકારની રામાયણ છે, જેમાં આપણે ઓથેન્ટિક વાલ્મીકી રામાયણ અને કબંધ રામાયણને લઈએ છીએ.
હમ
તો વાલ્મીકી રામાયણની અંદર જ્યારે દશરથ મૃત્યુ પામે છે ત્યારે ભરતજી રામજીને લેવા માટે જાય છે કે તમે પાછા આવો, એટલે બંને વચ્ચેનો સંવાદ છે.
હા.
આ ક્યાંય કથામાં નથી આવતો, આ તમને ચોખવટ કરું, બરોબર છે.
હમ <laughs>
જો તમે વાંચશો તો તમને ચોક્કસથી મળશે. તો એના માટે કલાકોના કલાકો સુધી ભરત અને રાજા રામ વચ્ચે રાજનીતિની ચર્ચા છે, સાથે ધર્મનીતિની ચર્ચા છે, બે અલગ નથી એ સમયમાં.
બરાબર.
તો રાજાજી પૂછે છે કે તમે કોઈ પણ નિર્ણય લો તો કઈ રીતે ભરતજી તમે લો, એમ કે કોઈ નવો કાયદો પસાર કરવો છે તો પ્રજાનું કેટલું બહુમત લો?
હમ
તો કે એકાવન ટકા બહુમત લઈએ. તો કે ન ચાલે, તમારે નેવું ટકા બહુમત લેવું જોઈએ.
હમ બરાબર.
એટલે કે સો લોકોમાંથી નેવું લોકો જો એ મુદ્દા ઉપર સહમત થાય તો એ નવો કાયદો કે નવો ઠરાવ પસાર કરવો, નહીં તો કરવો નહીં.
હમ
તો પહેલાંના સમયમાં નેવું ટકાનો બહુમતી રેશિયો હતો, આજે એકાવન ટકાનો બહુમતી રેશિયો છે. આ ડિફરન્સ છે પહેલાંની રાજનીતિ આજની રાજનીતિ.
અચ્છા.
એ વખત રામ પણ કહે છે કે જો ભરત ત્રણ ટકા સુધી ભ્રષ્ટાચાર હોય ને રાજ્યમાં તો રાજ્યને કોઈ વાંધો આવશે નહીં. એટલે ભ્રષ્ટાચાર સતયુગમાં પણ હતો, બરોબર છે.
હમ હા, બરાબર.
એટલે ત્રણ ટકા ભ્રષ્ટાચારને એસેપ્ટ કરે છે કે ત્યાં સુધી દેશનું પતન નહીં થાય.
હમ
આજે કાંઈ રેશિયાનો કોઈ માપદંડ નથી, બરોબર છે. કે ભાઈ યથા પ્રજા યથા રાજા છે ને, એ વખત પ્રજા પણ એવી હતી એટલે રાજા પણ એવા હતા.
હા.
તો એ વખતની રાજનીતિની અંદર એવું કીધું છે કે જે મંત્રીમંડળ છે ને એવા નિવૃત્ત લોકોને લેવા કે જેને બહુ પૈસા ના આપવા પડે, એ લોકો રાષ્ટ્ર માટે સમર્પિત જોઈએ.
અચ્છા.
આજની રાજનીતિમાં એવું છે કે મંત્રીના પગાર તો સૌથી હાઈ હોવા જોઈએ, એના કેન્ટીનમાં જમવાનું બે રૂપિયામાં મળવું જોઈએ, ચા પચાસ પૈસામાં મળવી જોઈએ.
હા. હમ
આ કોઈ પોલિટિકલ વાત નથી કરતો, પહેલાંની રાજનીતિ અને આજની રાજનીતિનો ફરક કહું. એ વખતમાં કીધું છે કે જો પ્રજાને ખરાબ પરિસ્થિતિ હોય તો કરની અંદર ઘટાડો કરવો અથવા કરની અંદર વધારો કરવો, આ બધામાંથી જ આપણી રાજનીતિ આવી છે, એનાથી વિશેષ નથી આવી.
હમ
તો આ રામ રાજ્યની કલ્પનામાંથી છેલ્લે ભરતજી કહે છે કે તો હવે તમે પાછા આવો, તો કે ભરત હવે મારી શું જરૂર છે, એમ તું જે ચલાવે છે એ રામ રાજ્ય જ છે.
અચ્છા. હા.
પછી એના ખડાવ લઈને ભરતજી જાય છે ને રામ રાજ્ય ચૌદ વર્ષ સુધી એ ચલાવે છે.
હમ હમ
આ પહેલાંની રાજનીતિ અને આજની રાજનીતિનો ફરક છે.
અચ્છા.
બીજું, ત્યાંની રાજનીતિનું એક શ્રેષ્ઠ ઉદાહરણ આપું, રામ રાજ્ય શું કામ કહેવાય ને એને ચરિતાર્થ કરતું એક ઉદાહરણ આપું કે એક ધોબી, એટલે આજની ભાષામાં એક નાનામાં નાનો નોકરિયાત દુકાન ધરાવતો વ્યક્તિ, આજની પરિભાષામાં ત્યાંનો ધોબી, એનું વેણ પણ ડાયરેક્ટ પ્રધાનમંત્રી સાંભળે, આજે સાંભળે અને સીતાનો ત્યાગ કરે.
હા. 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 હા.
એટલે એવા રાજનેતા, શું રામને શું સીતા ઉપર પ્રેમ નહીં હોય? એ વખત એ પણ ગર્ભધારણમાં હતા, બંને લવ અને કુશ એના પેટમાં હતા.
હમ હા.
તો એ વખતે એક નાનામાં નાના વ્યક્તિ કે જો પોતાની પત્ની ઉપર આરોપ લાગશે તો હું મારા વ્યક્તિગત સ્વાર્થને છોડી દઉં, તો હું સીતાનો ત્યાગ કરી દઉં જેનાથી સમાજની અંદર બીજી હજાર સીતાના દુઃખ ન વેઠવું પડે, હું દુઃખ લેવા તૈયાર છું.
હમ અચ્છા.
મતલબ વ્યક્તિગત સ્વાર્થથી પરેની રાજનીતિ હતી. આજે પણ અમુક નેતા છે, યુપીની અંદર વાત કરીએ તો એવા છે જે એની સગી બેન પણ બહુ ખરાબ પરિસ્થિતિની અંદર છે, પણ એ કહે છે કે મેં મારા પરિવારની જવાબદારી નથી લીધી, મેં મારા રાષ્ટ્રની જવાબદારી લીધી છે.
હમ હા હમ ક્યાં વાત.
બરોબર છે, એવા બી છે. અને પરિવારવાદ વાત પણ છે આજે કે પરિવાર લાયક નથી.
હમ
પરિવારવાદ પહેલાં પણ હતો, પણ લાયક હતા ત્યારે.
હા
મહાભારતમાં લાયક નતા એટલે યુદ્ધ થયું.
હમ
પણ આજે એમ કહે છે કે આ મારા બાપ દાદાની પેઢી છે, તો ત્યાં સો ટકા ખોટી વાત છે.
બરાબર.
લાયક વ્યક્તિને મૂકવો જોઈએ અને જે વ્યક્તિ વ્યક્તિગત સ્વાર્થથી પરે હોય, અને મંત્રી પણ એવા હોવા જોઈએ જે ઓછા વેતનની અંદર રાષ્ટ્રવાદ માટે સમર્પિત થાય.
હા
આ હતી રામ રાજ્યની કલ્પના.
સો ટકા.
આજે પણ રામ રાજ્યની કલ્પના છે, પણ રામ રાજ્યની કલ્પનામાં આજે ભારત ક્યાં છે ને પહેલા ભારત ક્યાં હતું, આ બંને વચ્ચેનો લેખાજોખી છે.
હમ સો ટકા.
બાકીનું તમે અને દર્શક મિત્રો નક્કી કરજો.
ક્યાં બાત હે બાપુ. એટલે વર્ષો પહેલાંની રાજનીતિ, પરંતુ અત્યારે રાજનીતિને કોમર્શિયલ સ્વરૂપ આપી દીધું. જુઓ, એક એક પ્રશ્ન એ પણ છે, તો શું યુવાનોએ રાજનીતિમાં આવવું જોઈએ?
બરોબર છે. હમ
યુવા પેઢી, અને યુવા પેઢી માટે આ રાજનીતિ કેટલી ઉપયોગી આજની સાંપ્રત સમયની, તમે શું માનો?
બરોબર છે. તો હું એવું માનું છું કે ભારત રાષ્ટ્રની અંદર છે ને યુવા પોલિટિક્સ હોવું જોઈએ.
હમ
આના માટે કોલેજની અંદર પ્રોપર સબ્જેક્ટ હોવો જોઈએ.
હમ
અત્યારે રાજનીતિ કેટલા પૂરતી છે કે ભાઈ યુવા પોલિટિક્સમાં કે નાના બાળકો એમાં મોનિટર ચૂનવાનો એટલે ચિઠ્ઠી ઉલાડી દે ને વાત પૂરી થઈ જાય. પણ હકીકતની અંદર આના મુદ્દા હોવા જોઈએ. ત્યાંના વિદ્યાર્થીઓ છે ને, જે રાષ્ટ્રની સમસ્યા છે ને એના માટે આ લોકો બી એક મતલબ સાંસદ લેવલના લોકો બની એની એક શિબિર કરવી જોઈએ.
હમ હમ
એની અંદર દેશના પ્રશ્નો ઉઠાવવા જોઈએ. એમાં પછી અંદર બેઠેલા વ્યક્તિ જે પ્રોફેસરો છે નિર્ણય કરે કે આવા જો રાષ્ટ્રની સમસ્યા છે તો કોલેજ લેવલે એ પોતાનો અભિનય ભજવે, પણ રિયલ અભિનય કહું છું, આ કોઈ નાટકની વાત નથી કરતો.
હા હમ હા સો ટકા.
તો સમાજની અંદર એક વાસ્તવિકતા લોકોને ખબર પડે કે દેશમાં સમસ્યા છે અને આ યુવાનો આ રીતે સોલ્વ કરી શકે છે.
હમ
આજે એવી વસ્તુ છે, આજે એકસો બ્યાસી ધારાસભ્યો છે આપણા, હમણાં છવ્વીસ આવશે, એંસી ટકા એ જ પચાસ ઉપર છે છે ને.
હા હમ
મતલબ ભારતમાં યુવા પોલિટિક્સની બહુ કમી છે.
હા
વિશ્વની અંદર જોઈ લો, યુવા પોલિટિક્સ મોખરે છે, ભારતમાં યુવા પોલિટિક્સ ડાઉન છે. તો કોલેજની અંદર આનો અભ્યાસ જોઈએ. વિદ્યાર્થીઓ એમ કે ભાઈ અમારે આવા નેતાની જરૂર છે, તો એના જોડે કેમ્પેન પણ કરવા જોઈએ. કોઈ પક્ષ લેવલની વાત નથી, પણ એક અનુભવ માટે.
હા
અને સમાજની કે રાષ્ટ્રની જે સમસ્યા છે એને કોલેજનો મુદ્દો બનાવી એનું સમાધાન કઈ રીતે આપવું. પછી જે યુવાનો ગામડાની અંદર છે, જે સિટીની અંદર આવે છે, જે સિટીમાંથી સમસ્યાઓ જાણે છે, જે સરકારની યોજનાઓ છે, જે પોલિટિક્સ છે, એને ગામડા સુધી પહોંચાડવું જોઈએ.
હમ
તેઓ લોકોને વાસ્તવિક રાજનીતિની ખબર પડે અને યુવા પોલિટિક્સ ધીમે ધીમે આગળ વધે.
હા
કેમ કે અત્યારે એવી વસ્તુ છે કે આપણે એમ થાય કે ભાઈ આ બધા વડીલો વડીલો રાજનીતિમાં છે, પણ એને રિટાયર્ડ કરવા માટે નવો પક્ષ તો જોઈએ ને.
હમ
નવો પાક ના હોય તો જૂનો પાક થોડો કાપી નખાશે.
હમ સો ટકા.
તો નવા પાકની જરૂર છે. એટલે ભારતમાં યુવા પોલિટિક્સની જરૂર છે ને આ કોઈ પેદા કરી શકે, બરોબર છે, તો એ કોલેજ કરી શકે છે. અને આવા કોલેજોની અંદર નિર્ણાયક ભૂમિકામાં પાછા સાધુ જવા જોઈએ, એટલે લોકોને સમજાવે કે આ જે તમારી સમસ્યા છે ને એને ધાર્મિક આ રીતે સુધારી શકાય.
હમ હા હા
કૃષ્ણએ મહાભારતમાં આ રીતે સુધાર્યું હતું, રામે રામાયણમાં આ રીતે સુધાર્યું હતું.
સો ટકા. હમ
એટલે ધાર્મિકતા બી જળવાઈ રહે, બરોબર છે, આપણા ધર્મ પણ જળવાઈ રહે, રાજનીતિ પણ જળવાઈ રહે અને એક શુદ્ધ રાજનીતિ આપણા રાષ્ટ્રને મળે, એક નવા યુવા નેતાનો મળે, આવી રાજનીતિ હોવી જોઈએ.
ક્યાં બાત, આ ગમી વાત મને મેન, આ જરૂરી છે અત્યારે અભ્યાસક્રમમાં પણ ક્યાંક દાખલ જરૂરી.
હોય છે સો ટકા.
અને એક સમજવા બાપુ, લેફ્ટ વિંગ અને રાઇટ વિંગ, એ પ્રથમ તો એ શબ્દ ભંડોળ સમજાવો અને ભારતની અંદર આની સ્થિતિ શું છે દેશમાં?
હમ હવે એક છે લેફ્ટિસ્ટ અને એક છે રાઇટિસ્ટ, જેને આપણે ડાબેરી પક્ષ કહીએ અને જમણેરી પક્ષ કહીએ શુદ્ધ ગુજરાતીમાં.
હમ
હવે જે રાઇટિસ્ટ છે એટલે એવા પક્ષ કે જે લોકો પોતાના ધર્મને સાથે રાખી અને રાજનીતિ કરે છે એવા પક્ષોને રાઇટિસ્ટ કહીએ. ભારતમાં જો મુખ્ય ઉદાહરણમાં લઈએ તો એક બીજેપી છે અને એક ઓવેસીજીની પાર્ટી છે, એક ઇસ્લામને લઈને ચાલે છે અને એક હિન્દુને લઈને.
હા
એના સિવાયની જો કોંગ્રેસની વાત કરીએ, આમ આદમી પાર્ટીની વાત કરીએ તો આ લેફ્ટિસ્ટ છે, કેમ કે દેશના કોઈ ધર્મને લઈને વાત કરતા નથી.
હમ
આ ચાઇનાની અંદર ભલે બૌદ્ધ ધર્મ છે પણ એ લોકો લેફ્ટિસ્ટ છે, જાપાનમાં પાછા રાઇટિસ્ટ છે. એટલે જે લોકો ધર્મને સાથે લઈ, પોતાની સંસ્કૃતિ, પોતાના સિદ્ધાંતોને સાથે લઈ અને રાજનીતિ કરે છે ને રાઇટ વિંગ કહે છે, અને બાકીનાને લેફ્ટ વિંગ કહે છે.
હમ બરાબર
દુનિયામાં સૌથી વધારે નુકસાન લેફ્ટ વિંગનું છે.
બરાબર.
અને ભારતની કમનસીબી એ છે કે ભારતની અંદર ઇસ્લામ અને વામપંથ, જેને આપણે લેફ્ટિસ્ટ કહીએ, એ બે એક છે, વિશ્વમાં બધે એકબીજાના વિરોધમાં છે. એટલે અહીંયા હિન્દુઓના વિરુદ્ધનું શંકાનું બહુ મોટું બીજ દર્શાય છે અને યુવાનોએ અને દેશની પબ્લિકે આમાંથી ચેતવાની બહુ જરૂર છે.
હા હમ આ વર્લ્ડ પોલિટિક્સમાંથી ભારતે શું શીખવાનું, વિદેશની સ્થિતિ શું? આ ફક્ત બંધારણની વાત કરીએ તો બાબા સાહેબે વર્ષો પહેલાં થોડું અવલોકન કરેલું વિદેશમાં, અને એ બંધારણ વર્ષો પહેલાંનું આજે છે, પરંતુ અત્યારે સાંપ્રત સમયમાં કેવું અવલોકન કરવાની જરૂર વિદેશમાંથી રાજનીતિનું?
હમ હમ બરોબર છે. હવે જો આપણા સંવિધાનની જે વાત છે ને વિજયભાઈ, તો સંવિધાનની અંદર એવું છે કે બાબા સાહેબ જોડે સમય ઓછો હતો અને કાર્ય વધારે હતું.
હમ હા
તો એમને જે કાંઈ કાયદાઓ છે, તો હકીકતમાં ભારતમાં અઢારસો સત્તાવનમાં ભારત દેશ આઝાદ થઈ ગયો હતો શરૂઆતમાં, બરોબર છે.
હમ
એના પછી અંગ્રેજો નક્કી કરે છે કે આપણે એવા કાયદા બનાવીએ ભારતની અંદર કે જેનાથી આપણે ભારત વર્ષ ઉપર હજારો વર્ષ સુધી રાજ કરી શકીએ. આજ માનસિક આપણે આજ પણ અંગ્રેજના ગુલામ છીએ, આપણે સ્વીકારવું જોઈએ માનસિક રીતે. વગર અંગ્રેજો નથી છતાં પણ આપણે થોડાક અંગ્રેજની ઓલાદ છીએ. એટલે ભગતસિંહનું એક જોરદાર સૂત્ર, ભગતસિંહ એટલે આપણે એવું સમજીએ કે ગન લઈને પેલાને મારી નાખે અને ફાંસીએ રાજગુરુને ચડી જાય, એવું નથી.
હમ
બહુ ઉચ્ચ લેવલના બુદ્ધિજ્ઞ હતા અને એ કહે છે કે ભારતની આઝાદી અંગ્રેજોને કાઢી નાખવું એ ભારતની આઝાદી નથી. આ ભગતસિંહના શબ્દો છે, હું તો એને ખાલી વાચા આપું છું કે ફક્ત અંગ્રેજોને કાઢવા એ ભારતની આઝાદી નથી, પણ એ જો અંગ્રેજો જતા રહેશે ને તો ભારતના કાળા અંગ્રેજો આના ઉપર રાજ કરશે અને ભારત ફરી ગુલામ બનશે.
હા
તો અંગ્રેજોના જે કાયદા છે એનો નાશ કરવો અને નવા ભારતીય સંવિધાનને સ્થાપિત કરવું એ હકીકતની અંદર ભારતની સાચી આઝાદી છે. એ એ વખતના ભગતસિંહની પણ પોતાની પોલિટિકલ પાર્ટી હતી ડેમોક્રેસી કરીને, તો એની પાછળનો હેતુ આ હતો.
હમ
બીજું, વર્લ્ડ પોલિટિક્સની અંદર જો આપણે ઉદાહરણ લઈએ તો એક ઉદાહરણ છે ઓગણીસો ચોરાણું પંચાણુંની આ વાત છે, વાત છે બ્રાઝિલ દેશની.
હમ
બ્રાઝિલ દેશની એ વખતની સ્થિતિ એવી હતી કે દેશના સૌથી ગરીબ, વિદેશની અંદર ગરીબ દેશોની વાત કરીએ ને તો એની યાદીમાં ટોપ ટેનમાં હતા ગરીબ ગરીબની અંદર.
અચ્છા, બરાબર.
અને સ્થિતિ એવી હતી કે તમામ ધંધા રોજગાર ઉપર છે ને અમેરિકા અને લંડનનું આધિપત્ય હતું. એંસી ટકા તો અમેરિકન આધિપત્ય, એટલે જે પણ પ્રોડક્ટ વેચાય એ અમેરિકનની વેચાય, પોતાના દેશની કોઈ પ્રોડક્ટ વેચાય નહીં.
હમ નહીં.
આ એક વૈશ્વિકરણ, ઉદારીકરણ અને નિજીકરણના લીધે અંગ્રેજ આજે અમેરિકા છે એને આને ગુલામ બનાવ્યો. તો એમાંથી એક નાનો, આપણે દેશી ભાષામાં એક છોકરો, એક યુવાન વ્યક્તિ, બરાબર છે, હેનરીન કરીને છે, હેનરીન ફર્નાડો કરીને એક યુવાન વ્યક્તિ નીકળે છે કે આપણા દેશે આપણા જ પ્રોડક્ટ ખરીદવી જોઈએ.
હમ હમ
અને જેને રાજનીતિ નથી ખબર ને એ સતત આંદોલન ચલાવે ત્રણ વર્ષ સુધી, અને જેને રાજનીતિનો ર નથી ખબર કે પોલિટિક્સનો પ નથી ખબર એવો વ્યક્તિ રાષ્ટ્રપતિ બને છે બ્રાઝિલનો.
અચ્છા, બરાબર. વાહ.
અને રાષ્ટ્રપતિ બને એટલે હિસાબ કરે છે કે અત્યાર સુધીની અંદર અમેરિકાની જે આઈએમએફ સંસ્થા છે અને વર્લ્ડ બેંક છે, આપણને લોન કેટલી આપી, બરોબર છે, અને આપણા જોડેથી લોન કેટલી વસૂલી, એ હિસાબ કરે છે કે આ તો સૌથી વધારે લઈ ગયા છે અને હજી આપણા જોડે કરોડો રૂપિયા માગે છે. એટલે અમેરિકાને ચેલેન્જ આપીને કહે છે કે બોતેર કલાકની અંદર તમારા મેકડોનાલ્ડથી લઈને જેટલી પેપ્સી કોકાકોલાની કંપની છે ઉઠાવી લેજો અને હું બધી જપ્ત કરી લઈશ.
વાહ.
અને અમેરિકાને ચેલેન્જ આપે, અમેરિકા ગભરાય છે. આ રાજનીતિનો વ્યક્તિ જ નહોતો.
હમ
આના માટે એક જ હતું, રાષ્ટ્રવાદ.
હા
મારા રાષ્ટ્ર માટે હું જે કાંઈ કરું. બીજી એને જાહેરાત કરી કે હું મારું જે નાણું છે, મારી જે કરન્સી છે બ્રાઝિલની, એને હું ડોલર સાથે શું કામ સરખાવું?
હા હમ
હવે મારી નાણું છે તો હું નક્કી કરીશ એની વર્લ્ડ લેવલે કિંમત શું હશે એમ. એટલે પોતે નાણાંનું આને વિનિમય કહેવાય અર્થશાસ્ત્રની ભાષામાં, એ પોતે જાતે કરે છે. આ બધી વિદેશની કંપનીઓને ઉઠાવે એટલે અમેરિકા એના જોડે બદલો લેવાની ભાવના લે છે.
હમ
એટલે અમેરિકા વર્લ્ડના જે કંઈ અરબ કન્ટ્રીઓ છે જેના જોડે આપણું પેટ્રોલિયમ છે, પેટ્રોલ ડીઝલને, એ લોકોને ફોન કરીને કહે છે કે તમે આને પેટ્રોલ ડીઝલ ના આપતા, કેમ કે પેટ્રોલ ડીઝલ વગર તો કોઈ રાષ્ટ્રને ચાલે ને.
હા હા
એટલે આ એક જબરજસ્ત નિર્ણય લે છે જેનાથી ભારતને શીખવું પડે એમ છે કે એ સ્વદેશી આંદોલનમાં એવો નિર્ણય લે છે રાષ્ટ્રપતિ તરીકે કે તમે ખેડૂતો બધા છે ને શેરડી વાવો, અને શેરડીમાંથી જે આલ્કોહોલ નીકળશે ને આપણા દેશે કોઈની ગુલામી કરવાની થતી નથી, આલ્કોહોલથી ગાડી ચલાવશું.
હા
આજે બી બ્રાઝિલની વાત કરી દો, ગૂગલમાં સર્ચ કરવાની છૂટ, આજે પણ બ્રાઝિલની ગાડીઓ આલ્કોહોલથી ચાલે.
હમ
ત્યારે એને પચીસ ત્રીસ રૂપિયા પેટ્રોલ ડીઝલ પડતું હતું અને આલ્કોહોલ એને સિત્તેર રૂપિયા લીટર પડતું હતું, છતાં પણ એને આલ્કોહોલનો સ્વીકાર કર્યો.
હા
ભલે સિત્તેર રૂપિયા જાય છે પણ મારા રાષ્ટ્રના ખેડૂતને જાય છે ને, એટલે મારે સિત્તેર નહીં સો પણ મંજૂર છે.
હા હમ
અને એ બ્રાઝિલ બે વર્ષની અંદર જે ટોપ ટેન ગરીબીમાં હતું ને એમાં ટોપ ટેન ડેવલપિંગમાં આવી જાય છે.
ક્યાં બાત. હમ
આમાંથી ભારતને શીખવાની જરૂર છે, કેમ કે ભારત વિશ્વગુરુ છે ને સ્વદેશી બિઝનેસના લીધે હતું, અને ભારત વર્લ્ડ ગુરુ એ ગાયના ઘીના લીધે હતું.
હા હમ
અને ફરી અત્યારે સમય આવ્યો છે તો ભારતમાં પણ સ્વદેશીકરણની જરૂર છે અને આજના યુવાનોમાં સ્વદેશીકરણ દેખાય છે, બરોબર છે.
હમ
તો હવે ભારતના લોકો આ તરફ વળી રહ્યા છે, એનો મને આનંદ છે. એટલે આ ઉદાહરણથી ભારતે પણ ક્યાંક ના ક્યાંક સ્વદેશી તરફ પ્રગતિ કરવાની જરૂર છે.
હમ હવે રાજનીતિ અને સાધુ બંને થોડી વાર મિક્સ કરું સમજવા માટે કે સાધુને કંઈ રાજકારણ સાથે લેવા દેવા હોય.
હમ હમ
અત્યારે સાંપ્રત સમયમાં આપ સાંભળો છો ટિકિટ માટે, હમણાં તાજેતરમાં ટિકિટની ફાળવણી હતી ત્યારે સાધુ પણ અનેક ટિકિટમાં લાઇનમાં હતા.
હમ હમ બરોબર છે,
એટલે સાધુને રાજનીતિને કંઈ લેવા દેવા હોય અને સાધુએ શું એટલે સંન્યાસી સાધુએ ચૂંટણી લડવી જોઈએ કે નહીં?
બરોબર છે. મારી દ્રષ્ટિએ છે ને લેવા દેવામાં એવું છે કે સો ટકા પહેલું એને જ લેવા દેવા હોવું જોઈએ, કેમ કે રાષ્ટ્ર છે તો ધર્મ છે ને, તો સાધુ માટે રાષ્ટ્રવાદ પ્રથમ છે.
અચ્છા. હમ. હા.
તો અત્યારે જે કાંઈ સરકાર આવશે એ આવનારા રાષ્ટ્રનું પાંચ વર્ષનું ભવિષ્ય નક્કી કરશે ને, તો ભારતના ભવિષ્યમાં સંન્યાસીની દખલઅંદાજી ના હોય એવું બને જ નહીં.
હમ.
એટલે હું તો કહું વધારેમાં વધારે લોકોએ લડવું બી જોઈએ. બરોબર છે, પહેલાંની રાજનીતિની અંદર બી આ લોકો દ્રોણથી લઈને બધા હતા જ, અને આજ પણ હોવા જોઈએ ને.
હા.
ટિકિટની લાઇનમાં પાંચ લાગ્યા હોય તો એવું માનું આ વખતે મળે કે ન મળે, પણ દસ લાગવા જોઈએ અને વધારેમાં વધારે હોવું જોઈએ.
હું દસ ટકા.
બીજું કે ભારત હિન્દુ રાષ્ટ્ર છે, બરોબર, તો હિન્દુના સંન્યાસી આખી સંસ્કૃતિનો આપણો પાયો એના ઉપર છે, તો હિન્દુ ધર્મની વાત કરવા સાધુએ ઝંપલાવવું જોઈએ.
હા. હમ. વાહ.
એક ઝંપલાવ્યા, એક ઝંપલાવ્યા અને પરિણામ કેવું જોવા મળ્યું?
હા.
હવે બીજા જો પંદર ઝંપલાવે તો ઝંપલાવવું જ જોઈએ.
હમ.
રાજસ્થાન ત્યાં શરૂઆત જબરજસ્ત થઈ છે, સેકન્ડ ટર્મની શરૂઆત, અને એ વધારેમાં વધારે આગળ વધે ને એવો મારા સાધુ સમાજને નમ્ર વિનંતી છે મારી ક્યાં કરવું જોઈએ.
હા. હમ.
જેનો એ વિષય છે, જેનો એ માસ્ટરી છે, એને કરવું જ જોઈએ.
બાપુ, ક્રિમિનલ લોકોની વાત લઈ લે વચ્ચે.
હમ
અત્યારે અનેક આમ તો રાજકારણમાં ક્રિમિનલ લોકો હોય જ છે, રાજકારણમાં, રાજનીતિમાં નહીં, રાજકારણમાં.
હમ હમ બરોબર છે.
એ એનાથી ફાયદો સમાજને, દેશને કે નુકસાન?
હમ જો ફાયદો તો ના હોઈ શકે, પણ આપણે એ સમજવું જોઈએ કે એનામાં ગુનાહિત પ્રવૃત્તિ શા માટે છે, બરોબર છે.
હમ.
કેમ કે ભારતનો જે સંવિધાન મેં વાત કરી કે અંગ્રેજોનું જે કોપી પેસ્ટ છે ને, એની અંદર ગુનો કરવા માટે જગ્યા ભલે એક હોય, બરોબર છે, પણ એમાં નીકળવા માટે રસ્તા સો છે.
હા.
તો એ નાના મોટા કેસીસ છે એ આપણા ભારતના સંવિધાનની અછતના લીધે છે, એટલે આવા કેસીસો તો નોર્મલ જોવા મળશે. બીજું મને એવું કહો તમે, ગુજરાત, આપણે ગુજરાતમાં છીએ, ગુજરાતની વાત કરીએ, એકસો બ્યાસી વિધાનસભાની અંદર ક્યારે એવું બન્યું કે લોકો કોઈ રિટાયર્ડ પ્રોફેસર કે સારા એક વ્યક્તિને લઈ આવે અને કહે કે તમને પક્ષ ટિકિટ આપે કે ના આપે, અમને તમે જીત અમે તમને જીતાડશું, અમે સમાજવાદ જાતિ પ્રમાણે સોસાયટી સોસાયટી મિટિંગ કરી દઈશું, તમારે એક રૂપિયાનો ખર્ચો નથી, આપણે એક રૂપિયાનું બેનર વાપરવું નથી, અમે તમને જીતાડી દઈશું.
હમ.
આવું બન્યું ખરું? તો પછી બીજા લોકો તો જવાના જ છે ને. એટલે યથા પ્રજા યથા રાજા, એટલે ક્રિમિનલ ડઝન્ટ મેટર છે આની અંદર.
હા. અચ્છા.
ખ્યાલ આવ્યો? હવે ભાષણની અંદર એક શબ્દ નાનકડો જો બોલાઈ જાય તો એની અંદર બી કેસ લાગુ થઈ જાય. એના માટે એક ટકો નેગેટિવ પોઈન્ટ જોઈએ, એના નવ્વાણું ટકા સારી અસરને આપણે ખોટી ન કહી શકીએ.
હા.
એટલે અત્યારે આ ક્રિમિનલ હોવી નોર્મલ બાબત છે, કેમ કે પ્રજાએ આવા નેતા નથી બનાવ્યા, તો એને ગમે છે એવા છે, કેમ કે એ નેતા કોઈ ટપકીને તો નથી આવ્યા ને, બનાવ્યા તો પ્રજાએ છે ને, તો એને નહીં ખબર હોય ક્રિમિનલ છે.
હા, સો ટકા.
તો યથા પ્રજા યથા રાજા, પ્રજા બદલાશે તો રાજા બદલાશે, અને બદલાવવું જોઈએ.
હમ. હમ. સો ટકા. અને મતદાન જે થાય છે, મત એ વ્યક્તિવાદી હોવો જોઈએ કે વિચારવાદી?
હમ
મતલબ કે કહેવાનો સાદી શૈલીમાં કહીએ તો વ્યક્તિને જોઈને મત આપવો જોઈએ કે ઉપરની વિચારધારા જે હોય ઉપલા લેવલે તે વિચારધારા ઉપર જવું?
હમ જો તાલુકા, જિલ્લા અને રાજ્ય લેવલની વાત છે ને ત્યારે વ્યક્તિવાદી મતદાન હોવું જોઈએ, પણ જ્યારે રાષ્ટ્રની વાત આવે ને તો એમાં કોમ્પ્રોમાઇઝ ન હોવું જોઈએ, એમાં વિચારધારાને લગતો વોટ હોવો જોઈએ.
હમ. હા, સો ટકા.
કે જેના ઉપર તમારી સંસ્કૃતિના બધું ટક્યું છે ને એને ટકાવવાનો વાયદો કરે છે, એમાંથી કેટલા અંશે પૂરું કરે. હું કોઈને સારું કે ખોટું નથી કહેતો, પણ ચાણક્ય એવું કીધું છે કે બે ખરાબ હોય ને તો ઓછા ખરાબની પસંદગી કરવી જોઈએ, અને હાલ ભારત આ કરી રહ્યું છે, એની મને ખુશી છે.
સો ટકા. હમ અને રામ રાજ્યની વાત તો કરે છે આ સરકાર, રામ રાજ્ય, પણ તમે રામ રાજ્યની પરિકલ્પના કેવી જુઓ?
હમ રામ રાજ્યની પરિકલ્પના હું એવું માનું છું કે મહાભારતનો સમય હતો, હજાર હાથીના બળવાળા લોકો હતા, બરોબર, છતાં પણ ભાભીનું જો અપમાન થતું હોય તો દિયર ઊભા નહોતા થયા.
હમ હમ હા
આજે તો કોઈ દારૂડિયો હોય ને તો એ કહી દે ભાભીને હાથ ન લગાડતો. એટલે હું એવું માનું છું મહાભારત કરતાં બેસ્ટ સમય છે.
હમ
આજની સ્ત્રીઓ રાત્રે બાર વાગે ફરી શકે છે, આ બધું ફરી શકે છે. પણ હવે જે એક નવો હમણાં અમલમાં આવ્યો છે કે હવે ઇન્ડિયન પિનલ કોડ છે, આઈપીસી જેને આપણે કહીએ કાયદામાં, સંવિધાનની ભાષાની અંદર, એની જગ્યાએ હવે ભારતીય ન્યાય સંહિતા લાગુ થાય છે ને, આનો મને ખૂબ આનંદ છે.
હમ હા હમ
આ કોઈ પક્ષવાદની વાત નથી, આ રાષ્ટ્રવાદની વાત છે. તો આ સમર્થન હોવું જોઈએ ને આવનારા કાયદાની અંદર જો આ બધો સુધારો આવે ને, બરોબર છે, ભારત ભારત દંડ સંહિતા લાગુ થાય અને એની અંદર ક્યાંક ના ક્યાંક મનુસ્મૃતિ પણ જોડાય, ક્યાંક એની અંદર ચાણક્ય નીતિ પણ જોડાય, ક્યાંક એમાં કૃષ્ણ નીતિનો પણ ઉમેરો થાય અને ક્યાંક એની અંદર વિદુર નીતિ પણ જોડાય ને, તો બસ આ બધી જો નીતિ દસ ટકા પણ આવી જાય ને તો મારી દ્રષ્ટિમાં ભારતની અંદર રામ રાજ્યની પરિકલ્પના સાર્થક થાય એમ છે.
હા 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 હમ વાહ. અને બાપુ, એક મેન દરેક અમે આમ તો સંવાદમાં આ પ્રશ્ન કરતા હોય નેતાને, પણ તમારી સાધુની દ્રષ્ટિએ જોઉં કે અત્યારે જે ટિકિટની ફાળવણી થાય, મતલબ કે ઉમેદવારોની પસંદગી, આ જ્ઞાતિ કે કોઈ સંપ્રદાય ઉપર આનો ભાર હોવો જોઈએ કે શું, કે પસંદગી ઉપર હોવું જોઈએ?
હમ હમ હમ
લોકો જેને ચાહે, વ્યક્તિ સારો હોય, તમે કીધું ને પ્રોફેસર, શિક્ષક, એમને ટિકિટ આપવી જોઈએ કે જ્ઞાતિના સમીકરણોના આધારે કે આ વિસ્તારમાં આ જ્ઞાતિનું પ્રભુત્વ વધારે, એવી રીતે ટિકિટની ફાળવણી કરવી? સમગ્ર બે પક્ષે ટિકિટની ફાળવણી કઈ દ્રષ્ટિએ કરવી?
જો પ્રજા પોતાનો ઉમેદવાર સામેથી ઊભો કરી દે, તમે કોઈને પણ આપશો તો અમે તમને નહીં જીતાડીએ, આને જ જીતાડશું, તો પક્ષ ઉપર જો પ્રજા હાવી થાય તો સારા લોકોને ટિકિટ મળવાની સરળતા છે.
હા હમ
એનો મતલબ એવો નથી કે જે લોકો ટિકિટ આપે એ ખરાબ જ છે, કેમ કે એ બી ક્રાઇટેરિયા કાઢે છે.
હા હા
બીજું, દરેક પક્ષ એવું કહે છે કે અમે જાતિવાદી રાજકારણ કરતા નથી, પણ આખું વર્લ્ડ પોલિટિક્સ જાતિવાદી છે.
હા ટિકિટ હમ
અમેરિકાને આપણે ડેવલપ ગણીએ ને તો એની અંદર પણ બ્લેક અને વ્હાઇટ પ્રમાણે ચાલે છે.
હા
ઇવન આફ્રિકાની ક્રિકેટ ટીમમાં અત્યારે જે કેપ્ટન છે એની આવડત નથી, પણ એની જે મૂળ પ્રજા કાઢી છે ને એના લીધે એને કેપ્ટન બનાવવો પડે છે. આ બી પોલિટિક્સનો તો ભાગ છે ને, બરોબર છે.
હા સો ટકા.
એટલે કોઈ પણ પક્ષ એવું કહેતું કે અમે નથી કહેતા, એ ફિલ્મી ડાયલોગ બરોબર છે, બાકી થાય છે એ પ્રમાણે.
હા
એનું કારણ એ છે કે પ્રજા જાતિવાદી છે. જે દિવસ પ્રજા ઉભરીને બહાર આવી જશે ને જાતિવાદમાંથી, તો રાજકારણ પણ ફરી જશે.
સો ટકા. હા હમ
અને જો સારા નેતાઓની તમારે જરૂરિયાત હોય તો પબ્લિકે પોતાના એરિયામાંથી એક વ્યક્તિને ઊભો કરી દેવો જોઈએ કે ટિકિટ આને જ મળવી જોઈએ, અને વિરોધ પક્ષમાં આની વિરુદ્ધમાં કોઈ ઊભો ન રહેવો જોઈએ ને અમે કોઈને વોટ નહીં આપીએ, સિંગલ ટિકિટ જ જાય, સારા પ્રોફેસર કે એને જાય અને વન સાઇડેડ જીતે, અને પક્ષ મજબૂર થાય, ટિકિટ તો આપવી જ પડશે આને, વિદ્રોહ નથી, માને પસંદ છે.
હમ સો ટકા. હા ક્યાં હા
પછી ક્રિમિનલ છે કે ડઝન્ટ મેટર છે, યથા પ્રજા યથા રાજા.
પણ બાપુ ખૂબ આનંદ આવ્યો આજે સંવાદમાં, અને આ દર્શક મિત્રોને પણ વચ્ચે કહું છું કે આવનારી દેશનો રાજા કરવા નક્કી કરવાનો છે બાપુ.
બરોબર છે.
દેશના રાજાનું ઇલેક્શન છે આવનારી સાત તારીખના દિવસે, તો દરેક મિત્રોને વિનંતી કે વોટિંગ અવશ્ય કરો કે જેથી સારો નેતા મળે આપણે.
હમ સો ટકા વોટિંગ કરવું જોઈએ.